જય સરદાર મિત્રો, હું છું જયંતીભાઈ પટેલ, આપની સમક્ષ લઈને આવ્યો છું હાસ્યની બે વાતો. ત્રણ બહેનો હમણાં વાતો કરતી હતી કે શું કરવું બેનપણીને, કે મારો ઘરવાળો તેવો ભૂલકણો છે ને કે મંદિરે જાય દર્શન કરવા છત્રી લઈને જાય ને કોઈક ડોહાબાનો ગેડીયો લઈને ઘેરે આવતા રે. બોલો. બીજી કે ના ના, એ કઈ ભૂલકણો કહેવાય, મારો ઘરવાળો એવો છે ઓફિસેથી આવે અને ખીટીએ કોટ વળગાડવાની બદલે પોતે ટીંગાઈ જાય. ત્રીજી બાઈ કે ના ના, તમારે બેમાં કાંઈ ન વળે, મારો ઘરવાળો એવો ભૂલકણો છે ને કે ઓફિસેથી આવે ને મને કે બેન તમને ક્યાંક જોયા હોય ને એવું લાગે. આ ગજબનો ભૂલકણો હો ભાઈ. હું બજારમાં નીકળ્યો, એક જણો મને કે મારા ઉપર થૂંકો. અરે મેં કીધું થોડું થૂંકાતું છે યાર, ઉપર ખરાબ લાગે. ના થૂંકો, મારી પર થૂંકો, ખભા પર થૂંકો, માથા પર થૂંકો, પણ થૂંકો. પણ મેં કીધું કારણ શું? કારણ એ કે મારી ઘરવાળી એમ કહે છે કે તમારામાં કાંઈ નહીં, તમારી ઉપર કોઈ થૂંકે નહીં. એટલે મારે ઘરે જઈને દેખાડવું છે કે જો જગતમાં થૂંકવાવાળા પડ્યા. હમણાં લગ્નની સિઝન ચાલે છે. લગ્નમાં ગયો તો કંકોત્રીની વાત ચાલતી હતી. તો એક મારો ભાઈબંધ કે જયંતિભાઈ અટાણે કેવી કેવી કંકોત્રી સાપે લોકો. કંકોત્રી આખી સાપી, નીચે ટાંક મારી કે લગ્નમાં કોઈ સગા સંબંધી મિત્રએ કોઈ વ્યસન કરીને આવવું નહીં, દારૂ પીને આવવું જ નહીં. તો બોલો લ્યો, વરરાજો જ પરણવાનો હોય તો આપણે સમજી જવાનું. એક જણાને ઘરે ગયો, પછી બહાર નીકળ્યો એટલે ચંપલ ગોતતો હતો, જડતો નતો, ફાફા મારતો હતો. એમાં ઘરધણી જોઈ ગયો કે જયંતિભાઈ શું કરો? કીધું ચંપલ ગોતું, જડતા નથી અંધારા. મને કે ઊભા રહો હું લાઇટ કરું. કીધું ના ના, લાઇટની જરૂર નહીં, પગને ખબર પડી જ જાય કોના ચંપલ છે એ. પછી કે ના, લાઇટ હું એવા હાટું કરું છું કે તમે અમારા ન પહેરી દો ને એવા હાટું કરું છું. બોલો, ભડના દીકરા એની સગવડ હાથવે. બે મિત્રો મેં હોટલમાં ચા પીવા ગયા. ચાનો કપ લઈને વેઇટર આવ્યો તો કપમાં આંગળી ઘાલેલી હતી. એટલે મેં કીધું આંગળી ઘાલે તો ચા કેમ અમારે ગળે ઉતરે? મને કે ડૉક્ટરે કીધું છે કે તમને ખો થઈ છે તો ગરમ વસ્તુમાં આંગળી રાખો એટલે મટી જાય. હું વળી ડાયો થયો. મેં કીધું ભલા માણસ, ચા ગરમ છે તો નાક તારું ગરમ નથી, નાકમાં આંગળી રાખતો હોય તો? મને કે હું તમે મૂર્ખો સમજો મને, પહેલાં નાકમાં આંગળી હતી ને પછી ચામાં નાખી. બોલ લ્યો. અત્યારે હાલ હું જે જોક્સ સંભળાવું છું મિત્રો તમને, એમાં મને એમ થયું કે આનું ટાઇટલ હું રાખું. એટલે અજયભાઈ બારોટ અમારા મિત્ર છે, એમને મેં પૂછ્યું, મેં કીધું હું જયંતિભાઈનો હાસ્ય રસ રાખું તો? એ કે ના ના, એમ કરો, જયંતિભાઈ પટેલનો હાસ્ય રથ. એટલે રથ તો માતાજીનો હોય, ભગવાનનો, આનો હાસ્ય રથ હોય. મને કે જુઓ તો ખરા, મજા આવી જાય.
હમણાં ખેતીની સિઝન ચાલે છે, તો મારે કોદાળીની જરૂર હતી. એક ભાઈને ઘેર ગયો, ભાઈ કોદાળી છે? એ ભાઈ જમવા બેઠા હતા. મને કે હા કોદાળી છે ને. ક્યાં છે? કે પાવડા પાસે પડી. મેં પાવડો ક્યાં? કે કોદાળી પાસે. મેં કોદાળી ક્યાં? કે પાવડા પાસે. પણ ભલા માણસ કોદાળીને પાવડો ક્યાં? મને કે પાસે પાસે. એમ કે ને દેવી જ નહીં ભલા માણસ. હમણાં લગ્નની સિઝન ચાલે છે એટલે બધા પાર્ટીના ઉત્સવ વધારે હોય. તો હમણાં સિંહના લગ્ન હતા, બોલો. એટલે તમને દાંત આવે, સિંહના પૈણે ભાઈ, સિંહે પૈણે સિંહના લગ્ન હતા. એમાં એક ઉંદરડો ડાન્સ કરતો હતો. એટલે બીજા પ્રાણીઓ કીધું ભાઈ સિંહના લગ્ન છે અને તું ડાન્સ કરમાં, તારે ડાન્સ ન કરાય, કેમ કે હું એ સિંહ છું. અરે તું ક્યાં સિંહ છે? તો તારી પૂંછડી તો, તારા પગ દો, કાન દો, તું ઉંદેડો છે. ના ના કે તમારે ઓળખવામાં ભૂલ થાય છે, હું સિંહ છું. કે પણ સિંહ જેવું તો લાગતું જ નથી. કે ભાઈ હું પેલા સિંહ હતો ને લગ્ન કર્યા પછી ઉંદરડા જેવો થઈ ગયો. હમણાં મારી પત્ની કે તમારા કપડાં ધોવામાં બરોબર મજા નથી આવતી. મેં કે કેમ વધારે મેલા હોય? મને કે ના, શર્ટ ધોવામાં મજા આવે, મફલર ધોવામાં મજા આવે, પણ પેન્ટ ધોવામાં મજા નથી આવતી. મેં કીધું કેમ? મને કે તમે સમજી જાઓ ને, કારણ કે પેન્ટમાં પહેલાં છે ને ચોર ખિસ્સામાં કંઈક નીકળતું, હવે તમે સમજી ગયા લાગો કંઈ નીકળતું નહીં એટલે મજા નથી આવતી. બોલો બાઈઓ ધંધા ગોતી લે કપડાં ધોતા ધોતા. હમણાં હું નીકળ્યો ફરવા, ઝાડ નીચે એક ભાઈ હૂતો હતો, થોડા કપડાં એના તૂટેલા હતા. મેં પૂછ્યું આવા જુવાન માણસ થઈને હું આરામ કરે, શું કરે? તો કે ભાઈ તો હું નહીં તો હું કરું હું? મેં કંઈક ધંધો કરીને. પણ કે ધંધો કરીને શું ફાયદો ભાઈ? મેં ધંધો કરી પૈસા મળે, પછી પૈસાને શું કરવાના? પૈસાને બંગલો લેવાનો, ગાડી લેવાની, ફરવાનું, મોબાઈલ લેવાનું, પછી શું કરવાનું? પછી ભાઈ તારે લગ્ન કરવાના, લગ્ન કરીએ તો ગાડી આવીને પછી આવે લાડી, અને ભેંસ લે તો પછી આવે પાડી. આ બધો ફાયદો થાય યાર. પછી કે શું કરવાનું? પછી છોકરા થાય, છોકરાને છોકરા થાય, તારી ઉંમર થાય, બધા એ શેટી પલંગમાં એ આરામ કરવાનો. તો તને નથી દેખાતું ભાઈ અટાણે હું શું કરું? આરામ જ કરું છું ને યાર, મગજ ખાતો જા નહીં થી થાનો માનો. એક બેન મને કે જયંતિભાઈ આપણે આલડું ગઈએ ને એટલે છોકરું પટ દઈને હુઈ કેમ જાતું છે? મેં બેન સાચું કહું, એને એમ કે ખોટું સાંભળવું એના કરતા વહેલું હુઈ જાવું સારું. એક વખત દુકાળ પડ્યો એટલે પતિ પત્ની અને બાળક ત્રણ વાતો કરતા હતા કે દુકાળ પડ્યો એટલે હવે શું કરશું? એટલે પતિ કે જો છોકરો છે ને એને મોહાળમાં મૂકી આવશે. પત્ની કે તું શું કરીશ? તું કે તારા પિયર જતી રહી. તો પત્ની કે તમે શું કરશો? હું કે મારા હારે જતો રહીશ. એટલે આ સરવાળે એક જગ્યાએ બધા ભેગા થાઓ એમ કયો ને.
હમણાં જંગલમાં એક ઊંડો કૂવો હતો. કૂવામાં હરણ, કૂતરો, બિલાડી, બકરી બધા પડ્યા. બચાવ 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 રાડો દેતા હતા. બાદ ઊંધી સિંહ નહીં રહ્યો કે હું છે ભાઈ, કેમ રાડો નાખો? કે કૂવામાં પડી ગયા, કાઢો ને. હું કે રાજા છું, મારી ફરજ છે. અંદર ઠેકડો મારીને સિંહે કીધું કે બધા મારું પૂંછડું પકડી લો. બધા પ્રાણીઓ પૂંછડું પકડીને ઠેક મારી અને સિંહ નીકળી ગયો. હરણ ને કૂતરો ને બકરી ને બિલાડી બધા બચી ગયા. આખા જંગલમાં વાહ ભાઈ વાહ, સિંહ રાજા કહેવાય, સિંહ રાજા કહેવાય. સિંહના વખાણ મંડ્યા થવા. અમુક અમુક માણસો વખાણ સાંભળીને બળી જતા હોય. આ વખાણ સાંભળીને પેલા શિયાળને એમ થયું કે ના ના, સિંહના વખાણ શું કરો, એકવાર તમે અંદર પડો હું અહીંયા કાઢું. સિંહથી કામ થાય તો અમારાથી થાય, એ રાજા છે તો હું થઈ ગયું. એટલે બધા પ્રાણીઓ પાછા એક વાત અંદર પરીક્ષા કરવા પડ્યા. એટલે શિયાળે કૂદકો મારીને અંદર પડ્યું કે જુઓ મારું પૂંછડું પકડજો હો, મૂકતા નહીં, હું ઠેકડો મારું. અને શિયાળે સિંહની જેમ અભિનય કર્યો, ઠેકડો માર્યો, હેન્ડલ નીકળી ગયું. અરે ભાઈ, કોઈના વાદ ન લેવાય, મરી રહ્યો હતો. મારે ઘરે એક દી મહેમાન આવ્યા. એટલે મહેમાનને કીધું કે ભાઈ કેમ તમારે મોડું થયું? કે તમારે ઘરે આવું તું પણ આવતા આવતા હું પાદી રહ્યો. અરે પાદી રહ્યો એટલે મેં કીધું કે તકલીફ ખરાબ છે કે શું થયું તમને આમ? એટલે કે ના ના, હું પાટણમાં આવ્યો પણ 5 દિવસ જ રહ્યો એમ કેમ ભાઈ.